જય માતાજી મિત્રો, હું Mehulsinh Thakor. મિત્રો, આજે મસ્ત મજાની વાત કરું તો આજે 2 સપ્ટેમ્બર કોસંબા નગરપાલિકાની અંદર આજે રજા હતી, જે કદાચ કોઈને ખબર ના હોય તો હું તમને જણાવી દઉં કે સરકારી બધી જ ઓફિસ ચાલુ હતી, પરંતુ કોસંબાની નગરપાલિકા બંધ હતી. તો તમે કહેશો કે ના, તો હું તમને આજનો 11 વાગે ને 15 મિનિટના હું તમને વિડીયો બતાવું. ચાલો જોઈએ આપણે. મિત્રો, તમે જોઈ શકો છો, આપેલ અરજીનો રિપ્લાય લેવા માટે જ્યારે આપણે આવીએ છીએ, મીન્સ કે આપણો કામ ધંધા છોડી દેવાના, આપણે આપણી અરજીનો રિપ્લાય લેવાનો. 4 ઓગસ્ટે અમે અરજી આપી હતી, આજે અમારી આપણે 2જી સપ્ટેમ્બર થઈ ગઈ, એટલે મીન્સ કે 28 દિવસ પછી અરજીનો જવાબ આવે છે. જ્યારે અમે લેવા આવીએ છીએ ત્યારે સદંતર આખું નગરપાલિકા બંધ છે, એટલે એવું લાગી રહ્યું છે કે આજના દિવસે સરકારી રજા છે. આપણે એવું માની લઈએ તો પણ કદાચ અતિશયોક્તિ ના કહેવાય, કારણ કે ખરેખર સરકારી આજે રજા છે એવું માની જ લેવું જોઈએ. અહીંયા ઘડી કોઈ પણ સ્ટાફ અવેલેબલ નથી, મીન્સ કે મિટિંગના નામે બધા જ રજા પર છે. આવું કોઈ દિવસ બને? મિત્રો, વિચાર કરજો. આ કોસંબા નગરપાલિકાની વાત કરું છું, તરસાડી નગરપાલિકા. જય માતાજી મિત્રો.
આપણે પેલું
આજે તરસાડી નગરપાલિકાની અંદર અમે અમારા અરજીનો જવાબ લેવા માટે આવ્યા હતા, પરંતુ કદાચ સરકારે આજે નગરપાલિકામાં રજા જાહેર કરી છે, ખાસ કરીને તરસાડી નગરપાલિકામાં, કારણ કે તરસાડી નગરપાલિકાની અંદર અત્યારે અમારી અરજી જે અમે 4 ઓગસ્ટે આપી હતી, આજ દિન સુધી રિપ્લાય નથી આવ્યો. અને જ્યારે આવ્યા હતા તો અમે રૂબરૂ મળવાની વાત કરી હતી, પરંતુ જ્યારે તરસાડી નગરપાલિકાની અંદર ગયા ત્યારે જોઈ શકો છો મિત્રો, અંદર કોઈ જ નથી, સિંગલ પર્સન નથી. હું સરકારને આ બાબતે પૂછવા માગું છું અને જાહેર કરવા માગું, જણાવવા માગું છું કે આ જેટલા પણ કર્મચારી જે કાર્યરત છે એ લોકોનો તમે આજનો આવવાનો અને જવાનો શિડ્યુલ તમે ચેક કરાવી શકો છો અને દરેક જે પણ દોષિત છે એના પર કાર્યવાહી હાથ ધરો, કારણ કે સરકારને ટેક્સના પૈસા અમે આપીએ છીએ. નગરપાલિકામાં હાવ અંધેર છે, અહીંયા આગળ એક પણ વ્યક્તિ નથી, તો કર્મચારીને અમારે ક્યાં શોધવા? આ પ્રશ્ન છે મળે. ગુજરાત સરકાર આના પર જરાક સંજ્ઞાન લેવું. જોયું મિત્રો, એટલે કે જ્યાં આપણે બધા કોઈને કોઈ દ્વારા ટેક્સના પૈસા આપીએ છીએ, કર્મચારીઓના પગાર ચૂકવાય છે, અને ચાલુ દિવસે પણ આખોનો આખો ઓફિસ સ્ટાફ રજા પર હોય છે, ત્યાં નગરપાલિકા પર ધ્યાન રાખનાર પણ કોઈ નથી. હું કલેક્ટરશ્રીને આ વિડીયો મોકલીશ અને જણાવીશ કે આજના દિવસનું જેટલા પણ કર્મચારી હતા એ ક્યાં ગયા.
કારણ કે અમારા પૈસાથી એ આવી રીતે બેદરકારીપણું કામ તો ના કરી શકે. ઓફિસ પર હાજર રહેવું જરૂરી હતું, લાઇટ ના હતી, પરંતુ જો ત્યાં કોઈ પ્રોબ્લેમ લઈને આવે છે એના સોલ્યુશન માટે એ લોકોએ બેસવું જરૂરી હતું. હર કોઈ લોકો આજે રજા પર હતા, આખું ને આખું નગરપાલિકા બંધ હતું. તો મિત્રો, તમે પણ જ્યારે આવું આપણા પૈસાની જો બગાડ થતો હોય ત્યાં રોકવાના પ્રયત્ન કરો. જય માતાજી.